અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તા. બાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મત્સ્યોદ્યોગ રાજ્ય મંત્રી પરશોત્તમભાઈ સોલંકી દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળીને પાકિસ્તાન જેલમાં બંધ માછીમારોને છોડાવવા માટે રજૂઆત કરી હતી. મંત્રીએ વધુમાં જણાવેલ કે એકસો ચોરાણું માછીમારો અને અગિયારસો તોતેર માછીમાર બોટ પાંચ વર્ષથી વધુ સમયથી હાલ પાકિસ્તાનના કબજામાં છે. આ માછીમારોને છોડાવવા માટે અમારા માર્ગદર્શન હેઠળ વિભાગ મારફતે તમામ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ છે. તેમજ ભારત સરકારમાં ગૃહ મંત્રાલય અને વિદેશ મંત્રાલય સાથે સતત સંપર્કમાં છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મત્સ્યોદ્યોગ મંત્રી પરશોત્તમભાઈ સોલંકી પાસેથી તમામ વિગતો મેળવી છે અને ભારત સરકારમાં રજૂઆત કરવા જણાવેલ છે. વધુમાં મુખ્યમંત્રીએ જણાવેલ કે માછીમારો આઈએમબીએલ, ઇન્ટરનેશનલ મરીન બોર્ડર લાઇનના ઓળખે તે માટે પણ માછીમારોને વિનંતી કરેલ છે. તમામ માછીમાર બોટમાં ટ્રાન્સપોન્ડર લગાવવા માટે પણ અનુરોધ કરેલ છે. ટ્રાન્સપોન્ડર લગાવવાથી માછીમારોને ની હદ ઓળખ થશે અને પાકિસ્તાન હદમાં જતા પહેલા માછીમારો સતર્ક રહેશે.